નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 2 ગુજરાતીમાં એકમ 10નું પુનરાવર્તન કરીશું. રોહિત, મને કહેશો કે આ કયો અક્ષર છે? બેન, આ છે ષટકોણનું શ. સરસ રોહિત, હવે આ અક્ષર કયો છે? બેન, આ અક્ષર છે ત્ર. ખૂબ સરસ રોહિત, હવે આ અક્ષર ઓળખી બતાવો તો. બેન, આ અક્ષર છે જ્ઞ. રોહિત, હવે મને આ શબ્દ વાંચી સંભળાવો તો. બેન, આ શબ્દ છે આજ્ઞા. રોહિત, હવે મને આ શબ્દ વાંચી સંભળાવો તો. બેન, આ શબ્દ છે મિત્ર. ખૂબ સરસ રોહિત, હવે મને આ શબ્દ વાંચી સંભળાવો તો. બેન, આ શબ્દ છે નક્ષત્ર. રોહિત, હવે મને આ શબ્દ વાંચી સંભળાવો તો. બેન, આ શબ્દ છે ષટકોણ. રોહિત, હવે આ શબ્દ વાંચી સંભળાવો તો. બેન, આ શબ્દ છે પત્ર.